કુમાર બેઠા બેઠા ઝોલા નથી ખાવાના, રવો ખાવાના સાહેબ. એ વાલો જો આપણે વાત કરી હોય એમાં કાંઈ ન ઘટે. આમ જોવો, આવી જાઓ તમે, ખાલી જોવો, નજર કરો, મહેનત ચાલુ છે. ગરમા ગરમ મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે દોસ્તો, જોવો. હા હા હા, બની ગયો ઘીથી લથપથ હો દોસ્તો, જોઈ શકો છો તમે. અને અમારા બેન બનાવે છે ગરમા ગરમ રોટલી. અને બેસો કુમાર, આવી આવો, વિયાવો વિયાવો, મજા આવી ગઈ. આજ કુમારની પાછળ પાછળ મને મળ્યો રવો. હે કુમાર, ઝપટ બોલાવાની છો ઝપટ. અને આ રવો કેમ થાળીમાં એટલો જ દેખાય છે? હે, થાળીમાં રવો કેમ કુમારને દેખાતો નથી બરાબર?
કુમારે જોઈને જ પેલા ફોડો લીધો, એને ખબર છે પાછા તાણ તો કરશે.
હા, કિરણબેને લીધો છે કે નહીં રવો?
લીધો તો, કીધું એટલે બનાવ્યો તો.
હે?
કીધું એટલે બની ગયો તરત.
ઈ તો બને જ, કાંઈ નો ઘટે. બપોરે મહેમાન આવ્યા હોય એ એમનેમ જાય? હે બા, અમારે ખબર છે. તો રવો ખાઈ જો બા.
અરે
તોય અમારી વાં વચ્ચે તમ તારે તમે ખાઈ જો. ઘણો બનાવ્યો છે. લ્યો તો રવાનું તપેલું આ બાજુ લઈ લ્યો તો, લઈ લ્યો, લઈ લ્યો.
હવે નહીં, નહીં, નહીં.
તમે ના પાડશો તોય કુમાર, ના પાડશો તોય લેવો તો પડશે જ.
નહીં, હું અડધો લઈ
નથી ભાવતો?
ભાવે બહુ ઓછો.
તો પછી લેવાય જ ને. કિરણબેન ને આપો.
મારે છે.
હું આ માથે જ ઊભો છું.
નહીં, નહીં.
આપો આપો, ના પાડશો તોય.
મમ્મી લ્યો તો.
બાને આપો થોડોક.
આમ જો મેં લીધો તો ઝાઝો.
થોડોક આપો, થોડોક, બસ. મારા કુમારને થતું હશે કે આ હેતલ કુમારે આ રવો ખવડાવી દીધો, પણ તમારું શું કેવું છે જેઠાણી આ બાબતે?
સાચો ખોરાક જો આજ છે, સુરમું છે, રવો છે, દૂધપાક છે.
સાચો ખોરાક આ છે, આપણા ગવટિયાનો ખોરાક આ છે. રવો, સુરમું, દૂધપાક, આવી બધી વસ્તુ જ્યારે દોસ્તો સામે આવે ને ત્યારે ખરેખર આપણા જે દાદા, અમારા જે દાદા અત્યારે તો દેવ થઈ ગયા છે, એ દાદાની ને એની યાદ આવે છે ખરેખર. અને આ ગામડે ગમે ત્યારે જાય ત્યારે બા શું હોય ઘરે ઘરે, શું બનાવે?
સુરમો,
રવો, ભજીયા, દૂધપાક, આવું બધું બને. એટલા માટે એ જૂના દિવસો યાદ આવે અને આપણી જૂની પરંપરા જળવાઈ રહી એ હેતુથી આ હેતલ કુમાર વારે વારે રવો બનાવવાની આશા રાખે છે. જો બનાવી દે તો. આજ વળી બનાવી દીધો.
બની તો ગયો.
આ દૂધપાક હમણાં થોડાક દી પહેલા બનાવ્યો હતો કિરણ.
તરત બની ગયો.
હવે બીજી વાર તમે આવો ને તે પાછો દૂધપાક ખાવાનો છે.
એટલે વહેલા કહેજો દૂધ.
હે, હું કહું છું, બીજી વાર આવો ને એટલે દૂધપાક ખાવાનો છે.
અલ્પેશ કુમાર આવો એટલે મને કહેજો, એટલે મારે વહેલો બનાવવો પડે ને દૂધપાક એમ.
આ તાત્કાલિક ઇમરજન્સીમાં. હા, એ ઓલું દૂધ લેવું, બાળવું, ગરમ કરવું, આ તે બધું.
હા, એ વાર લાગે થોડી દૂધપાકમાં.
ખૂબ આનંદ થયો.
સુરમું બની જાય તરત.
હા, સુરમું બની જાય.